નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 3/8/2025 છે અને આપણે અમેરિકા ખંડના સૌથી મોટા મોલ એડમન્ટનમાં આવ્યો છે, એની મુલાકાતે આવ્યા છે. એનો એક બ્લોગ આપણે શેર કરી ચૂક્યા છે અને આ બીજો પાર્ટ શેર કરી રહ્યા છીએ. રાજ અને કિંજલ નાની દીકરીને લઈ અને મોલમાં ફરી રહ્યા છે. બહુ જ વિશાળ મોટો મોલ છે. જો કેનેડાનો સૌથી પ્રખ્યાત આઈસ્ક્રીમ છે એ અહીંયા મળે છે ને એનું અહીં કાઉન્ટર છે. એ આઈસ્ક્રીમ આપણે અહીંયા થોડો ટેસ્ટ કર્યો હતો અને હવે આગળ મોલમાં બધે ફરીશું અને એ બધો વીડિયો બતાવીશું. જો અહીંયા જલ તરંગ, જે અહીંયા સરોવર બનાવાયું છે, તળાવ બનાવાયું છે અને એની આજુબાજુ ઘણા આકર્ષણના કેન્દ્રો બનાવ્યા છે. તે પૈકી જો આ આર્ટિફિશિયલ ફૂલથી મોર બનાવાયો છે અને નીચે જુઓ આ નદી જેવું તળાવ બનાવ્યું છે, એની અંદર આ હંસ જેવી બોટ છે અને એમાં બાળકો અને એમના માતા પિતા બોટિંગ કરતા હોય છે. અને તળાવ ઉપર સરસ આ બ્રિજ બનાવાયો છે, એની ઉપરથી બધા અવર જવર કરે છે અને સરસ સેલ્ફી ફોટોગ્રાફ્સ પણ ક્લિક કરતા હોય છે. હંસ બોટ ફરી રહી છે અને સામે એક જહાજ બનાવડાયું છે. એ ક્રિસ્ટોફર કોલમ્બસ જે ભારતને શોધવા નીકળ્યો હતો, એણે પછી અમેરિકા ખંડ શોધ્યો એવું કહેવાય છે. તો એની પ્રતિકૃતિ જેવું આ જહાજ બનાવ્યું છે, the ship એવું એને કહે છે. જો તળાવની અંદર વચ્ચોવચ્ચ આ સરસ જહાજ રાખવામાં આવ્યું છે અને પ્રાચીન સમયે જે વહાણ આવતા હતા જહાજ, એના જેવું જ સેમ વિશાળ મોટું આ જહાજ બનાવાયું છે. અને એમ કહેવાય છે કે ક્રિસ્ટોફર કોલમ્બસનું જે જહાજ હતું, સાન્ટા મારિયાનું નામ હતું અને એની પ્રતિકૃતિ જેવું જ આ જહાજ બનાવાયું છે. અહીંયા બધા મુલાકાતીઓ દૂરથી બધો નજારો જોવે છે ને કુલદીપભાઈ અને એમના મમ્મી પણ અહીંયા ઊભા છે, દૂરથી જહાજનો નજારો જોઈ રહ્યા છે. જો જલપરી જાણે કોઈ હરણ ઉપર બેસીને વહાણ હંકારતી હોય એવું અહીંયા શિલ્પ રાખવામાં આવ્યું છે. અને જહાજમાં પ્રાચીન સમયે જે તે કંઈ સુવિધા હતી, શર્ટ અને અન્ય જે તે, એ બધું જ અહીંયા આ જહાજમાં જોવા મળે છે. દોરડા અને રસ્સી અને ખલાસીઓ અને એની એક્ટિવિટીઝ જે હોય એના પણ નાના પૂતળા બનાવેલા છે અને લાંગરવા માટેનું જે લંગર હોય એ પણ છે અને એના જે લોગો છે જૂના જહાજના એ પણ અહીંયા જોવા મળે છે. અને આ જહાજની અંદર વચ્ચે હોટલ જેવું બનાવાયું છે અને ખુરશીને બેઠકને એવું બધું બનાવ્યું છે. એમાં ઘણા બધા લોકો પોતાનો જન્મદિવસ ઉજવે છે, પોતાના બાળકોના જન્મદિવસ ઉજવે છે અને પાર્ટીઓ કરે છે અને વિવિધ કાર્યક્રમો પણ એમાં યોજાય છે. અને એવા સરસ વિશાળ મોટો મોલ છે અને આ મોલની મુલાકાતે લગભગ દરરોજ 1 લાખ લોકો ઓછામાં ઓછા એની મુલાકાત લેતા હશે. આ રમકડાની દુકાન છે, જો સરસ વિમાન છે અને વિવિધ રમકડા તમે જુઓ, આધુનિક ટેકનોલોજીવાળા બધા રમકડા છે, યાંત્રિક રમકડા છે બધા. જુઓ તમે, બધા અલગ અલગ ડિઝાઇનના અને અલગ અલગ થીમ આધારિત રમકડા છે. જે બાળકો અત્યારે કાર્ટૂન ગેમ અને એ બધું રમતા હોય છે એના આધારિત જ બધા અહીંયા રમકડા બનાવવામાં આવે છે. પોપટ છે ને ડ્રેક્યુલા છે અને જો મગર જેવું ફેસ છે અને એની અંદર માણસનું ફેસ બતાવ્યું છે. અને કુલદીપભાઈ સાથે હવે આપણે મોલમાં આગળ જઈએ છીએ. કુલદીપભાઈને થોડા કપડાની ખરીદી કરવાની છે અને સાથે એમના મમ્મી પણ છે. અને આપણે સવારે મોલમાં આવ્યા હતા તો સાંજ સુધી ફર્યા હતા અને ઘણું બધું આપણે કવરેજ કર્યું છે અને ખરીદી પણ થોડી કરી છે. અને પેલા વહાણ આગળ આપણે યાદગીરી રૂપે થોડું વીડિયો અને ફોટોગ્રાફી કરી છે. અને કુલદીપભાઈ ઊભા છે અને એમના મમ્મી પણ ઊભા છે. અને પાછળ તમે જુઓ પેલું સરસ the ship, એટલે પ્રાચીન સમયના જહાજની યાદ આવે એવું આ સઢવાળું જહાજ છે. અને એ જહાજની ચારે બાજુ ફરી અને તમે એનો નજારો જોઈ શકો એવી વ્યવસ્થા છે. દરેક કોર્નર પરથી તમે જહાજના સાથે સેલ્ફી ફોટો ક્લિક કરી શકો એવું પણ અહીંયા સરસ વ્યૂ પોઈન્ટ અહીંયા છે. દરેક જગ્યાએથી વ્યૂ પોઈન્ટથી તમે અલગ અલગ ફોટોગ્રાફી કરી શકો એવા આયોજન પણ અહીંયા પહેલેથી કરવામાં આવ્યા છે. અને જે જહાજ છે વહાણ, એ ખૂબ જ એટ્રેક્ટિવ બનાવ્યું છે. કુલદીપભાઈ પણ આવી ગયા છે અને ફેમિલી ફોટો એક ક્લિક અને શૂટિંગ. આ ઉપરાંત અનેક અહીંયા ગેમ, બાળકોને રમવા માટેની ગેમો બનાવાઈ છે. તમે જુઓ, આ સરસ એક ગોલ્ફની રમત રમી શકાય એવું આ મેદાન છે અને ખૂબ સરસ ડિઝાઇનિંગ કર્યું છે અને વિવિધ મનોરંજન માટે મોટા મોટા સેટ બનાવ્યા છે. અને ગોલ્ફની રમત છે તો એને એક કુદરતી માહોલમાં ગોલ્ફ રમી શકે એટલા માટે એવું સેટ તૈયાર કર્યો છે અને વિશાળ મોટો સેટ છે. તો તમે જુઓ, બાળકોને બધા ગોલ્ફ રમે છે અહીંયા આગળ.
અને એમના વાલી પણ હોય છે, એમના માતા પિતા હોય છે અને એક મનોરંજનની રીતે ગોલ્ફની રમત રમી શકાય છે. અને અહીંયા એક સરસ ગેટ છે. સામેના કિનારેથી આ બાજુ આવવું હોય તો એ માટે એક અહીંયા પુલ જેવું બનાવ્યું છે અને સેલ્ફી પોઈન્ટ બનાવ્યા છે અને ઝૂંપડી જેવું બનાવ્યું છે. અને મોલની વચ્ચે જે મોટું તળાવ બનાવ્યું છે, એ તળાવની બંને કિનારેથી અવર જવર કરવા માટે આવા ઘણા બધા એટ્રેક્ટિવ ગેટ, પુલ, રોડ, રસ્તા એવું બધું બનાવાયું છે. નીચે પેલું ગોલ્ફનું મેદાન છે અને બાળકોને મજા આવે એટલા માટે થોડા આર્ટિફિશિયલ પેલા થોરિયા જેવા ઝાડના એની પ્રતિકૃતિ રાખવામાં આવી છે. અને કેટલું મોટું વિશાળ ગોલ્ફનું મેદાન બનાવ્યું છે અને અનેક બાળકો અલગ અલગ જગ્યાએ ગોલ્ફ રમી શકે એટલા માટે ગોલ્ફના નાના નાના મેદાન બનાવ્યા છે. એટલે અનેક બાળકો આવે તો એ નાના નાના જે પાર્ટ્સ પાડ્યા છે, વિભાગ બનાવ્યા છે ગોલ્ફ મેદાનના, તો એમાં ગોલ્ફની રમત રમી શકે. અહીંયા અનેક એવા એટ્રેક્શનો ઊભા કર્યા છે કે ત્યાં તમારે સેલ્ફી ફોટોગ્રાફી કરવી હોય તો કરી શકાય અને એનો નજારો પણ સરસ હોય છે. અહીંયા એક મધુવન બાગ બગીચા જેવું બનાવ્યું છે ને જો પર સરસ ભમરા બનાવ્યા છે. અહીંયા We are Canada artificial ફૂલથી સરસ કેનેડાનો લોગો અને એક સેટ બનાવ્યો છે. અનેક લોકો અહીંયા ફોટોગ્રાફી કરતા હોય છે અને આપણે પણ થોડી યાદગાર ફોટોગ્રાફી કરી છે. અને અહીંયા જ એક બે પેન્ટર લેડીઝ કલાકાર છે, તેમના દ્વારા અહીંયા જે મુલાકાતી આવે છે એમનું પેન્ટિંગ કરવું હોય તો એ સામે ખુરશી પર બેસાડીને પેન્ટિંગ કરે છે અને નિઃશુલ્ક, બિલકુલ નિઃશુલ્ક મફતમાં પેન્ટિંગ કરીને એક ગિફ્ટ આપે છે. અને We are Canada, અમે કેનેડા છીએ, તો એ સેટ આગળ આપણે પણ સરસ થોડો ફોટોગ્રાફી કરી હતી. અને જો કેટલો મોટો મોલ છે ને સેંકડોની સંખ્યામાં લોકો અવર જવર કરતા જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, સેંકડોની સંખ્યામાં મુલાકાતીઓ, સહેલાણીઓ અને ખરીદીદારો એ બધા અહીંયા અવર જવર કરે છે. અને આ મોલમાં વિશાળ મોટા સ્ટોર્સ વિવિધ કંપનીઓના બનાવાયા છે અને 800 કરતાં વધુ સ્ટોર્સ અને રેસ્ટોરન્ટને એ બધું અહીંયા જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં તમને અહીંયા કેડિયારાની જેમ માણસો હરતા ફરતા જોવા મળે છે.
મોલમાં શોપિંગ તો થાય છે જ, પરંતુ મનોરંજન માટે પણ એક મોટું હબ કહી શકાય એવું છે. અને વચ્ચે એક બીજા સ્ટેડિયમ જેવું બનાવ્યું છે અને ત્યાં બધા બાસ્કેટબોલ રમતા હોય છે. વિવિધ પ્લેયર્સ હોય નામાંકિત અહીંના, એ બધા દ્વારા અહીંયા બાસ્કેટબોલની ગેમ રમાય છે અને સેંકડોની સંખ્યામાં પ્રેક્ષકો પ્રેક્ષક ગેલેરીમાં બેસી અને એ ગેમ નિહાળતા હોય છે. અહીંયા એક સરસ બૂટની કંપની છે, ચંપલ બૂટની, અને એ સાથે કપડાં પણ આવા બધા અંદર મળે છે. ને કુલદીપભાઈ આ જગ્યાએથી જ એક ટી શર્ટ લીધું છે અને જેકેટ જેવું એક અહીં ખરીદી કરી છે. અહીંયા નામાંકિત પ્લેયરો હોય એના પણ અહીંયા પોસ્ટર હોય છે. જે પ્રોડક્ટ હોય એ સાથે પ્લેયર્સનો ફોટોગ્રાફ્સ પણ હોય છે. અને અગાઉ જે આપણે વાત કરી હતી, એ જે બિઝનેસ હોય, જેનો સ્ટોલ હોય, જે પ્રોડક્ટનો સ્ટોલ હોય, એના એટ્રેક્શન માટે વિવિધ અહીંયા એટ્રેક્શનો ઊભા કરાય છે. અને અહીંયા જો આ શૂઝ માટે આ બૂટ એક મોટો બનાવાયો છે, જાયન્ટ સાઇઝનો બૂટ બનાવ્યો છે. એટલે એક એટ્રેક્શન લોકો અહીં એ જોઈને આવે. અને સેલ્ફી પોઈન્ટ, અહીંયા તમે ફોટો પણ ક્લિક કરી શકો. પેલું આંખનું આપણે બતાવ્યું કે આંખની કીકી જુઓ તો તમારી આંખની કીકી ક્લિયર સરસ દેખાય. એવી રીતે અનેક વિવિધ મનોરંજન થાય એવા અને એટ્રેક્શન થાય એવા એટ્રેક્શનના સાધનો અને ગેમ માટેના વિવિધ સાધનો એ બધું અહીંયા મોટા પ્રમાણમાં જોવા મળે છે. વિવિધ અનેક સ્ટોલ છે જે મનોરંજન બાળકો અને મોટા બધાને આકર્ષે એવું બધું અહીંયા જોવા મળે છે. અને ફરતા ફરતા હવે જો કુલદીપભાઈ એક સરસ સ્ટ્રોબેરી ચોકલેટનો કપ લઈ આવ્યા છે. અંદર ચોકલેટ ક્રીમ છે અને સ્ટ્રોબેરી નાખેલી છે અને એક ઉપર કાંટા જેવું આપ્યું છે, એનાથી એ ખાવાની હોય છે. એટલે સ્ટ્રોબેરી ખૂબ જ પૌષ્ટિક ફળ છે અને સાથે ચોકલેટનું પેલું ક્રીમ હોય એટલે ચોકલેટનો ટેસ્ટ આવે. એટલે એમના મમ્મીને તમે જુઓ, સરસ સ્ટ્રોબેરી ચોકલેટનો આનંદ લઈ રહ્યા છે. અને આપણે પણ સ્ટ્રોબેરી ચોકલેટ એનો આનંદ મેળવી રહ્યા છીએ. સ્ટ્રોબેરી થોડી ખટમીઠા જેવી હોય છે અને ચોકલેટ થોડી સ્વીટ જેવી હોય છે, એટલે એનો સરસ ટેસ્ટ આવે છે. અને ખાણીપીણી બાબતે આપણે કહીએ તો કુલદીપભાઈ ખાવાના શોખીન છે, એટલે વિવિધ અલગ અલગ ચીજ વસ્તુઓના આપણે ટેસ્ટ કરાવે છે.
અને અત્યારે આ સ્ટ્રોબેરી ચોકલેટનો સરસ આપણે મજા માણી છે. જો અહીંયા ફુવારા જેવું છે, રંગબેરંગી ફુવારા છે. આ મોલ એટલો બધો મોટો છે કે લગભગ ઓછામાં ઓછા 490,000 ચોરસ મીટરમાં ફેલાયેલો આ મોલ છે અને લગભગ 800થી વધુ વિવિધ સ્ટોલ્સ આવેલા છે આમાં. અને રેસ્ટોરન્ટો પણ અનેક ખાણીપીણીની નામાંકિત કંપનીઓની રેસ્ટોરન્ટ, કોલ્ડ્રિંક્સ અને એ બધાના સ્ટોર પણ છે. લગભગ 5 મિલિયન ચોરસ ફૂટની આ વિશાળતામાં આ મોલ બનાવાયો છે. તમે જો અહીંયા ડ્રાઈવ લખ્યું છે ને, બાળકોને ગેમ રમાડવા માટેની એક વ્યવસ્થા અહીં કરાઈ છે. અને અહીંયા જુઓ, કોઈ મેન પાવર શક્તિ, માનવ શક્તિ, માનવ બળ આપણે કહીએ છીએ, એની શક્તિથી જે કામ થાય એનું એક આ સરસ શિલ્પ બનાવાયું છે. આવા બધા શિલ્પ હોય એ એક પ્રેરણારૂપ હોય છે અને આવા જે શ્રમ કરતા હોય, શ્રમિક હોય, એમને બિરદાવવા માટે પણ આવા સરસ સ્ટેચ્યુ, શિલ્પ બનાવવામાં આવે છે. અને અહીંયા વિવિધ પ્રાણીઓના રમકડા બનાવ્યા છે, એટલે કે યાંત્રિક આ રમકડા છે, એની પર બેસી અને આખા મોલમાં તમે ફરી શકો એવું સરસ છે. આ પગ છે ત્યાં અને આ જે પ્રાણીના રમકડાના પગ છે ત્યાં વ્હીલ છે, એટલે વ્હીલ યંત્રથી ચાલે, બેટરી સંચાલિત આ રમકડા છે. તમે જુઓ, આ રીતે બાળકો અને મોટા પણ બેસી શકે છે. આ પાંડાનું સરસ રમકડું હતું. અને હવે ઉપરના માળે કુલદીપભાઈ અને એમના મમ્મી જઈ રહ્યા છે અને આપણે પણ જઈશું ત્યાં અને ત્યાં થોડી ખરીદી પણ કરવાની છે, કારણ કે કુલદીપભાઈ યલો નાઇફમાં રહે છે અને ત્યાંથી એડમન્ટન અને ત્યાંથી કેલગરી એટલે લગભગ 1500, 1600, 2000 કિલોમીટર થઈ જાય. અને ક્યારેક આવી રીતે અહીંના જે કેનેડામાં જ રહેતા હોય તો એ લોકો પણ આવી રીતે ફરવા નીકળે તો આ મોલની મુલાકાત લે છે. દુનિયાભરમાંથી હજારો પ્રવાસીઓ આ મોલની મુલાકાત લે છે, કારણ કે અમેરિકા ખંડનો આ સૌથી મોટો મોલ હોવાનું જાણવા મળે છે. જો આ પેલું વ્યૂ ગેલેરી છે, ત્યાં ઊભા રહી અને તમે મોલની બધી અવર જવર અને એ બધું જોઈ શકો છો. એટલે એ બાલ્કની ગેલેરી છે, ત્યાં કુલદીપભાઈ અને એમના મમ્મી ઊભા છે અને નજારો જોવે છે મોલનો. અને આ જે વિશાળ મોટો આ લાંબો મોલ છે ત્યાં આવી વ્યૂ ગેલેરી ઘણી જગ્યાએ બનાવાઈ છે અને બધા ત્યાં ઊભા રહી અને ફોટો ક્લિક કરે છે અને મોલનો નજારો પણ જુએ છે. આ મોલની અંદર બાજુમાં જ એક મોટો વર્લ્ડ વોટર પાર્ક છે. એમાં સ્લાઇડ્સ ને વેવ પુલ ને વોટર રાઇડ્સની જે અન્ય રમતો રમી શકાય એવી વ્યવસ્થા છે. આ ઉપરાંત એક વિશાળ ઇન્ડોર એક એમ્યુઝમેન્ટ પાર્ક છે, જેમાં પણ રોમાંચક રાઇડ્સનો તમે આનંદ લઈ શકો છો. એક દરિયાઈ જીવસૃષ્ટિ જોઈ શકો એ માટેનું સરસ એક એક્વેરિયમ છે અને એનું બહાર જે ગેટઅપ છે એમાં પણ એવા દરિયાઈ જીવનું જ મોટું એક સેટ તૈયાર કર્યો છે. એમાં એક દુકાન ચાલે છે ખાણીપીણીની અને એવા બધા એટ્રેક્શનો છે. આ ઉપરાંત એક આઈસ પેલેસ છે, ત્યાં પૂર્ણકદ આઈસ રિંક છે અને તમે સ્કેટિંગનો આનંદ પણ લઈ શકો છો. મોલનો નીચેનો નજારો અને ઉપરનો નજારો આપ જોઈ રહ્યા છો. અને લગભગ 4 વાગ્યા પછી તો મોટી સંખ્યામાં બધા સહેલાણીઓ અને ખરીદદારો અહીં ઉમટી પડે છે. તમે જુઓ, આખો જ મોલ ઉપર નીચે બધે જ ભરચક દેખાય છે. અને અહીંયા તળાવમાં બોટિંગ ચાલી રહ્યું છે. આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ વેસ્ટ એડમન્ટન મોલ છે અને કેનેડાના આલ્બર્ટા રાજ્યના એડમન્ટન શહેરમાં આવેલો છે અને વિશાળ શોપિંગ મોલ છે અને ઉત્તર અમેરિકાનો આ સૌથી મોટો મોલ અને મનોરંજન સ્થળ છે. આ વચ્ચે પેલું તળાવ છે અને એની આજુબાજુ બધા જ સહેલાણીઓ ટહેલી રહ્યા છે. અહીંયા આ જે તળાવ છે એને ડીપ સી એડવેન્ચર લેક એવું નામ આપવામાં આવ્યું છે અને એ વચ્ચે પેલો ઝૂલતા પુલ જેવો એક પુલ બનાવાયો છે. અને તમે જુઓ, દૂર લાંબીમાં ઉપર નીચે બધે જ બધા સહેલાણીઓ ફરી રહ્યા છે, ટહેલી રહ્યા છે. અને પેલા ઝૂલતા પુલ એનો પણ સરસ નજારો છે. અને આખો મોલ અત્યારે લગભગ ખીચોખીચ ભરેલો છે અને લગભગ 5:30 વાગ્યા છે અને હવે 6 વાગ્યા મોલ બંધ થઈ જાય છે, એટલે અત્યારે સહેલાણીઓ વધારે સ્પીડથી અવર જવર કરતા હોય એવું દેખાય છે. આ પેલું જહાજ આપણે કહીએ છીએ, કોલંબસનું જે જહાજ હતું સાન્ટા મારિયા, એની પ્રતિકૃતિ જેવું જ આ જહાજ બનાવ્યું છે. અને વહાણ ઘણા લોકોએ અત્યારે વહાણ જોયા પણ નહીં હોય. જે નવી પેઢીના લોકો છે એમને સ્ટીમર જોયું હોય, બોટ જોયો, આધુનિક યંત્રવાળા સાધનો જોયા હોય, પણ જે આ પ્રાચીન માનવ સંચાલિત આ વહાણ એ અહીંયા જ જોવા મળે છે.
અને જુઓ, અહીંયા ટોય સ્ટીમર છે. એટ્રેક્શન માટે ઘણી બધી અહીંયા નાની નાની પણ બાબતોને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. અહીં જુઓ, પેલા ખલાસીઓ પહેલાં કેવા સાહસિક હતા એનું અહીંયા શિલ્પ દ્વારા, નાના રમકડા દ્વારા અહીંયા સેટ ઊભો કરાયો છે. અને જહાજ વહાણ એ હવે ભૂતકાળ બની ગયા છે. હવે આધુનિક સ્ટીમરો આવી ગઈ છે, યાંત્રિક સ્ટીમરો. એટલે આ માનવ બળથી સંચાલિત આ જહાજની પ્રતિકૃતિ અહીંયા જોવા મળે છે અને એનું વિવરણ પણ અહીંયા જાણવા મળે છે. અને અહીંયા ઉપર પણ એક રોમાંચકવાળી રમતનું એક સેટ ભવ્ય દેખાય છે. બહુ જ ઊંચાઈ ઉપર છે, તમે જુઓ. અને બાજુમાં જુઓ, પેલે લિફ્ટ ઉપરથી પણ ઉપર જઈ શકાય છે. રોમાંચકતા માટે તો અહીંયા સરસ વિવિધ ગેમો છે. અને તમે જુઓ, લંડન પેરિસના જે સેટ હોય છે એ ટાઈપના અહીંયા બધા મકાનો છે. અને એક ભવ્ય ફિલ્મ નગરી હોય, ફિલ્મનો સેટ હોય એવું દ્રશ્ય અહીંયા દેખાઈ રહ્યું છે. અને ઉપર વિશાળ મોટું ડોમ છે. આપણે પણ થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. બહુ વિશાળ મોટો મોલ છે ને આવા અનેક સેટ ઊભા કરાયા છે. ત્યાં લોકો મોજ મનોરંજન કરી શકે છે, મેળવી શકે છે મનોરંજન, અને સાથે ખરીદી પણ કરી શકે છે. અને સવારે આવ્યા હોય તો સાંજ સુધી સહેલાણીઓ અને ખરીદી માટે આવનાર નાગરિકો અહીં ફરતા હોય છે. અહીંયા બીજી એક ગેમ રમાઈ રહી છે અને સરસ પેરિસની કોઈ ગલી હોય એવો નજારો જોવા મળે છે. પારદર્શક લિફ્ટ એ આ ભવ્ય સેટને વધુ સરસ સોહામણી બનાવે છે. નીચેનું દ્રશ્ય જુઓ તમે, ખૂબ જ આહલાદક દ્રશ્ય છે. અને આ અલગ અલગ થીમ આધારિત મકાનો બનાવાયા છે. અને અહીંયા પેલા સોલ્જર હોય એના પ્રતિમાઓ રાખવામાં આવી છે, યોદ્ધાઓ છે અને એની નાના શિલ્પ રાખવામાં આવ્યા છે. લાલ, લીલા, પીળા એવા બધા અલગ અલગ કલરના અલગ અલગ મકાન અને ગેલેરી જોવા મળે છે. તો મિત્રો, આ કેનેડાના આલ્બર્ટા પ્રાંતના એડમન્ટન શહેરમાં આવેલો વિશાળ ભવ્ય મોલ છે અને આજે આપણે એની મુલાકાત લીધી હતી અને આ સાથે એનો વીડિયો શેર કરીએ છીએ. અગાઉ પણ આ જ મોલનો થોડો વીડિયો આપણે શેર કરી ચૂક્યા છીએ. તો મિત્રો, આ વીડિયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલના અન્ય વીડિયો જોતા રહો. GP series channel first time જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.